એની હે ને મારો મેળ આવે નહીં, નવા લુગડા હોય તોય.
અરે હાથેથી આનું નામ બકરી કહેવાય. જો.
શિયાળ વાળા પછી ઘરના ગાજર દીઠા ને તો હરખ થાય હો. વાહ, હવે આપણે બનાવવાનો છે હલવો.
રામ રામ સીતારામ બધાયને. આજે અમે મારા દીકરો બે વીડિયો ચાલુ કરીએ. કાંઈમાં નાથની તો ન કર્યો, નાથીને આજ કામમાં મોડું થઈ ગયું હતું.
હા, મળી કરીએ ને. હે એ પણ ના જો છે ને નાથી મોડી ઉઠે ને કામ મળો પૂતો નાથી કામ ઓ
હા, એમાં પછી ટાઈમ ન રહ્યો એમ. તો અટાણે કેટલા વાગ્યા છે?
એટલે હમ હમ
નવક વાગ્યા છે. કામ હાલે અટાણે?
અને અટાણે છે ને લુગડા ધોવા આપણી મા દીકરાને કોઈ કામ ન
હમ હા
તે હું લુગડા ધોવા બેહે ગઈ
હમ
ને તું ફોન લઈને બેઠો.
હા,
આપણી કામ ઈ છે મા દીકરાનું.
તો આ કામ કહેવાય ન કહેવાય કામ તો?
હા, ઈ તા કહેવાય તા કામ ઘણું, પણ હું લુગડા ધોવા નાથી ને તા મૂળ ખૂટે જ નહીં કામ.
હા, એ
હા, પણ એની છે ને મૂકવું ને મેળવું ને ઘોહવા ને ઘૂંઘવાની ચાલુ જ હોય ને.
હમ હા,
આપણી તા મા દીકરાને મોટું મોટું કામ હોય, ન હોય?
મોટું મોટું ને એક જ કામ હોય તાર.
હા, ને હા, ઝાઝા કામ ન હોય, નાથી નાથમાં ઝાઝા કામ હોય.
હા હો.
હા, એવું હાલે ને. તાર બાપે મોટર હાલતી કરી દીધી.
હા, અખ્તર ઘઉંમાં.
તુંય ઘડીક વાર પાણી કરતો તો કે નહીં થાવતો લે.
હા, હું આગળ આવ્યું અને પોતા અહીંયા ઓલમોસ્ટ થઈ ગયા, ખાલી રસોડામાં બાકી લાગે. હાલો હાલો હાલો,
હાલો, કાં જાવ? સીતા સીતારામ બધાયની.
આફ્રિકા.
તો જો અટાણમાં હે ને પોતાવાળી હાલે, મારે તો ઉઠવા મોડું થયું હતું, હાંજે હુવા મોડું થયું હતું ને એટલે બાર વાગે હતા. મારે એક એમ કોટી ફોન એમ કોટી ફોન દોઢ દોઢ કલાક નો હાલે, પણ હુવા મોડું થઈ ગયું હતું. ફોનમાં આવ્યો હતો ને વાતો એ સડે હતા ને સાડા છ ને માથે દસ મિનિટ થઈ ગઈ હતી. તાર સેટ ઉઠી પછી વીડિયો ચાલુ ન કર્યો ને ઝટ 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 પાછું સફાઈ અભિયાન હાલે સવારનું, બારોબારનું. ઘરનું તો કાયમ હાલતું જ હોય. ચારે કોરથી કુસા આ વડલા હેઠું તો ઈ હરગાવ્યો ભેરો કરે ને આ કોરા આંગલીનો ને આપણી બદામણીનો નીણા ભેરા કરે ને પાંદડા હરગાવ્યા. પછી વા અમે કાયમ પસવાડે કૂસો નાખીએ ઈ ભેરો કરે ને હરગાવ્યો.
આજ કામ કરવાનું હોય?
આજ થેપલા કરવા, પરોઠા કરવાના છે.
હા, કે ઓલા બાજરાનો લોટ ના કરવા, ઓલા ઢોકરા?
હા, માઈ ઢોકળા તમારે જે, પણ એમાં એવું છે
ના ના, ઓલા કરીને કેવું છે?
માઈ દહીં કેટલું રાખ્યું હોય,
હા, એ ગુણ છે હો, એ છે ગજનું.
નકર તો પછી કાલે કરવા પડે.
હા.
ને કાં હાઈ કરવા. અટાણે દૂધ મેળવીએ તો એટલું બધું ન જ આવે. જે રાતનું મેળવે ગલ હોય ને એ જામે એટલું ન જામે, નકર દૂધ તા પડ્યું પણ નહીં બરાબર મેળ આવે. તો કાલુ માથે પ્રોગ્રામ રાખીએ કે સાંજના માલપુડા પડ્યા હો.
હશે ને, એ હે ને.
પછી ઉધરવું કાંથી માટે તેલ વાળા જ ખાવા.
હાલો તો જે આપણી કપડાની ખરીદી હતી ને તો અટાણે જરાક નાથીની કાન તો પલારે દઈ. એની હે ને મારો મેળ આવે નહીં, નવા લુગડા હોય તોય. આ હે ને બધી મશીનની પ્રિન્ટું હોય ને કડક થઈ ગયા હોય, નકર હે ને ધોવા જરૂરી છે, તો પછી પહેરવાની મજા આવે. હાલો તો ચા પાણીનો ટાઈમ થઈ ગયો, ચા પાણી પીએ નાખીએ. કા ઘઉં વધ્યા હોય એવું લાગે વધે.
હા, ઘઉં વધે હો. ઘઉં નીકળ્યા પછી વધે.
હા હા
તો અટાણે વાગે ગા અગિયાર ની હું આ ઘડી નેવરી થઈ, કેટલું કામ કરી નાખ્યું. પછી મસ્ત મજાનો ખાઈ લીધો હે પોપિયો દરિયો મોટો બધો હતો, ઝાઝી નો ખાઈ ગઈ. પેલા મને પોપિયો દીઠોય ન ગમતો, પોપિયાનું કોક નામ લઈને તો મને ખીસ ચડતી ને મને પોપિયો એવો ભાવે એવો ભાવે. તો કાલોની હું વાતો કરા પરોઠા બનાવવા કાલોની ને પછી યાર પાંચ દી થયા, પણ કાલે માલપુડા બનાવ્યા તા હાજી તે માલપુડા હજે પડ્યા તેલવાળા. ને પાછું બીજા નંબરમાં કાં હે કે દહીં હે ને મેં હવારી માની કહેતા ભૂલે ગઈ હતી, દહીં થોડુંક ઓછું રાખ્યું. એટલે દહીં ને પરોઠાનું કોમ્બિનેશન એક નંબર થાય, એ બીજા કોઈ ભેરા ન ભાવે. સાર ને કા સાર ને પરોઠા ને કા દહીં ને પરોઠા, એ બે ભરું હારામાં હારા ભરે. તો એ હે ને કાલુનો પ્લાન કર્યો, મસ્ત મજાનું દહીં મેળવે વધારે ને પરોઠા બનાવી નાખ્યું, બરાબર.
થઈ ગયા.
તો હે મારે અટાણે જવાનું હે ભાજી લેવા, ધાણા લેવા, વાલોર લેવા ને રીંગણા અને ટમેટા ઘરમાં પડ્યા. તું ટમેટા નથી લેવું લેવું નહીં કરા રીંગણા જ લેવું. ઓકે હાલશે, બે ત્રણ આઈટમ હોય એટલે હાલે અટાણે. ને આ છે ને પવન નીકળ્યો, પવન નીકળ્યો જોરદાર હો. જો મારી બાસકી ઉડે ગઈ છે, ઠવા પૂગે ગઈ ને પવન નીકળ્યો પણ ટાઢો ગોર જેવો. ઈણી એવું કઈ નથી નડતું, જી નાખ્યો ઈ ખાહે.
ઓલી મોટી ઓલી ઓલી પાડી તો ન ખાતો.
ઈ ઝીણકી તો કઈ નથી ખાતી, ઓદા કોદા એની રીંગણા ને દાંડલો ની કોઈ વસ્તુ નહીં.
હે હા, ગંધારી. હા, નાખવા ગઈ તે તો કઈ ન ખાતું. અરે હાથેથી આનું નામ બકરી કહેવાય. જો
તીરા ડીશ એને પાસે મૂકી દઉં તો રાખો તો એ એકલી એકલી ખાઈ જાય.
બિસાડી ધૂળવાળા ભરે મૂકે. કહેતા કહેતા ધૂળવાળા ભરે મૂકે.
શીખો પોપિયો.
ચીકુન કાલે કે કેરા કેટલા ખવડાવ્યા.
હા ભાઈ સારી છે ને, ફ્રૂટ ઉપર જીવે અમારે શીખો.
ઓલા ઓલા ઓલી ફાડું થઈ ગયું હતું ને ત્યાં બે ત્રણ કાલે ખવડાવે.
હમ
ઓલી વાત જોવે.
હમ
કઈ ધંધો નથી, ઢોર પડખે ઊભા.
તમે બરકા, અમે તો મજાના કામ કરતા હતા.
ઈ ને આપણી હું આવી, તું આવી, પછી રામ આવી.
તમે કીધું કે વિડીયો ઉતારવાય ને, હું તો રીંગ ભાજી લેવા જતી હતી.
હા, પણ ઉતાર્યો નેગના શેતાર આવો.
તો હાલો હેવું હે ને લેતી હવા ભાજી. ટાઈટ લાગે હો, ટાઢો બોર જેવો પવન હે રૂપારો. ને ઘઉંમાં તો આપણી પાણી હાલે હસ. તો મેં હે ને જર્સી ઠપકારી લીધી. બહુ પવન ઉપડ્યો અટાણે. અટાણે સુધી કઈ હોતું નહીં, આગળી જ નીકળ્યો પવન. ને ઈ પણ પાછો હે ભૂર હા ભો આવે ને. આજ મારે હે ને ગાજર જોવા જાવ ને જોઈએ. ઉણી કોરો અખડકા હે ને મકાઈ ભેરા તે યાદ જ ને આવતું. એ તો મણી થાય કે લગભગ ઝીણા ઝીણા થેગા એ ખાધા જેવા, પછી આઈએ ને તો ખબર. તો આ આપણી જવાનું હું તો ગાજર જોવા, પણ અટાણે કાંઈથી નીકળાઈને જો આ મકાઈ હે ને ના હેઢો હે નાથી નીકળાઈ હે ને. પછી આ કોરા હે ને પાણી પીવરાવી દીધું. મકાઈનો ક્યારો પીએ ગયો, ધોરિયો પીએ ગયો, એટલે જવાય કાંઈ હે ને. ઉણી કોરાથી હે ને ફરે ને જઈએ ને તો થાય. તો આ છે આપણા ગાજર, મોટા મોટા થઈ ગયા હો. લોદર કેવડા મોટા થઈ ગયા, લોદર તો મોટા થયા, હેઠે કઈ થયા હે ગાજર થઈ ગયા જોઈને. હાલો ટ્રાય કરીએ એક રૂપારો ગોતે ને ગાજર હો. કેવા રૂપારા દેખાય. મોટો મોટો ખડ હે ને એ ઉપાડવાની જરૂર હે. બપોર પછી આવ્યું. ઓલા બધું આપણી લીધા હતા ને તે દુ બાપા અહીં બે વરસ હોય હતા ગાજર. એ વારે ને તો તે એટલી બધી જરૂરી જરૂર ન હોય એને ટૂંકમાં. એટલા બધું હોય ને એની ગાજર ખવડાવીએ તો સારું રે. ખાવા હાટું થઈને એટલા હોય. તો હાલો એક હતું હે ને ઉપાડીએ આપણે. ટેસ્ટિંગ આ રહ્યા ગાજર છે. વાહ વાહ. હવે આપણે બનાવવાનો છે હલવો. હલવો ને આ ફૂલડા તો જો ઉપર કેવું. તો ત્રણ ગાજર લઈ લીધા આપણી ને હલવો કરવાની હું વાતો કરતી હતી, પણ થોડાક હે ને મોટા ને જાડા થઈ જાય ને તો હેલા થાય. આટાણે તો કાં આણી સુરણ કરીએ ને તો જરા જરા જ નીકળે. હજે કાસા કેવરાવે. હજે પંદર દી પછી, દસ પંદર દી પછી આપણી મસ્ત હલવો બનાવી. કેટલા ત્રણ ચાર વર્ષ પછી ઘરના ગાજર દીઠા ને તો હરખ થાય. હો વેસાતા લેવી લેવીએ ને એમાં કઈ ભલી વાર ન થાય.
આ ઘરનું હોય તો આપણે મન મૂકે ને બનાવે હગીએ. સંભારો હે, શાક મસ્ત બને, ગાજરનું હલવો બને. ને ભેરા ભેરા આપણી રીંગણીની વિઝિટ કરાવે દા. તો આપણી રીંગણીમાં હે ને રીંગણા આવવાના શરૂઆત થઈ ગયા, રૂપારા ધોરા ગોટા જરિયા આવા હે ને ત્રણ શિયાર હે, કાલે જોયા હતા જરીને કાં હે હેવને થડતા શરૂઆતમાં હે ને ખડે જતા હતા. આમાં એક હતું હતું એનું ગો અરે જરિયું આમાં તો વેઢું પડે કો લાગે. આ છે આપણો વાલોરનો વેલો. આ હે ને પરવાનો છે. ત્રણ વરસ થયા હે ને નાના રેવા દઈએ ને તો નાના હે ને પાછો સુકાઈ જાય ને વરે પાછો હે ને અટાણે હિયારામાં ફૂટે. તે એટલામાં હે ને ઘે ઘૂર વાલોર થઈ ગઈ, પણ વીણવાવાળા ઘટે. મારે થાય મોડું તો હું લેલા બકાલું. આ ભાજીનો હે ને એક વાટ કાઢી નાખ્યો. આ છે આપણી બીજા વાટની ભાજી. ને અટાણે હે ને ભાજી વગરની હોતરી ન હોય, ગમે એવાનું શિયાક હોય ને સેફટી એક ભાજી ત્યાં નાખવી પડે, નાખવી જ પડે. બાર વાગે તો અટાણે ને આપણી થાય સીટીઓ ને માને હાલે છે કાયમી હજી રોટલા
મારે રોટલા હો. હા,
ને અટાણે આપણી જૂની મોટરસાઇકલની સર્વિસ હાલે છે. બાબાને જવું હે અહીંયા ત્રણ ચાર ગામ કરવાના હે હમણાં નીચરા ને કીધું કીધું ને તો હે ને નવી મોટરસાઇકલ બાપાની બરાબર નથી ફાવતી, જરાક ડીડવાણું કેવરાવે, એટલે આ મોટરસાઇકલ લઈ જવાની છે. તો સાફ સફાઈનું કામ હાલે છે અટાણે,
હા, હું તો બાપ બાપો કે બાપો કે સાફ કરી નાખ. હું તો ભાઈ લઈ જાવી તમારે, સાફ મારે કરવાની હોય.
બરાબર છે.
હા.
તો અટાણે વાગે ગા સો ને દસ મિનિટ ને અટાણા સુધી વિડીયો ચાલુ કરવાનો વેત નતો આવતો. તો આમાં હે ને બધા ઓરા પોરા હે ડાયરો બાપો ને રામગા દેરોદર બપોર પછી ખાઈ પીએ ને એક દોઢ વાગે નીકળ્યા, હવે આવ્યા ને હવે આવવા જોઈએ ની. આજ હિયારાની અણહાર આવી, ભગવાને આવ્યું કાયમીને માટે ટાઢું હે ને બે મહિના પાડી જતી મોલ રૂપારા ઉજરે જાય. ટાઢની માગણી કરીએ, માણસ હસવાઈ જાહે, ઢોરઈ હસવાઈ જાહે, તો હે ને ટાઢું પાડી જતી મોલ થાહે, નાકા મોલ નહીં હસવાય ટાઢું વગરના. ઢોરની ધારી આમ બાંધી હું માણસ બે બે ત્રણ ત્રણ લુંગી ઓઢેલી છે, જરીસીયું પહેરેલી છે, પણ મોલ હે ને ટાઢું માગે. ને જો સૂરજ ભગવાન હે ને એને ઘેર જવાની તૈયારીઓમાં હે.
ને મેં હે ને ધોરીડાવની બાંધે દીધા, પવન હબાવું તો નીણી ધરવે લીધા બધાયની, બે બે નીણું ખવડાવે લીધું. હે હું કા બાપાની રામની વાટને જ જોવી. બેયની હે ને બિસાડાવની પૂરે દીધા એના ઘરમાં. હા ભો ભૂર હે ને તે ભૂરનો પવન આવે. ને આ જોલિયું બે ટીનુડિયું ની હે ને હું કા ઢારિયામાં બાંધી દે. અટાણ સુધી તો કંઈ જરૂર નથી, એટલી બધી ટાઈટ હોતી નહીં, પવન હોય ને એટલે આ બાંધી દેતી હતી, વાંધો ન આવતો. આ છે ને એને બેયને ઢારિયામાં પૂરે દેવાની થાય. પણ ભગરની પેલા દોવેલા પાણી કલ્લા, પછી જો શિયાળી શિયાળમાં દીકરી હારી હમાઈ જાય, નકર એવું લાખી હકડાઈ થાય તો એકાધીની આ પિલોરી બાંધે. હા ઓલરેડી રાંધવું છે જ. તો મેં હે ને ખીચડી ઓરે દીધી, બાજુમાંથી આઈ બેહવા આવ્યા હતા તે અટાણ સુધી માન બધે બેઠા હતા. ને ખીચડી સડે જાય ને તો પછી ભીં દોવે આવે, પછી આણી પૂરે દા અંદર. તો એવું બધું હાલે. ને આ છે ને અટાણે પગું ઠરે, હાથો પગું ઠરે ને ઠરવા જોઈએ હતા બે મહિને યાદ હાથો પગું ઠર્યા વગર બસ બંધ થઈ જાય મારું વાતું કરી.